નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કિશ્વા કેરિયર એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હવે આપણે આવીએ અવર્ગીય અથવા તો અસ્પર્શ વ્યંજન. વર્ગીય વ્યંજન, સ્પર્શીય વ્યંજન જોઈ ગયા, એના જ આધારે અવર્ગીય અને અસ્પર્શ વ્યંજન આપણે જોઈએ કે વર્ગીય વ્યંજનમાં જો જીભનો સ્પર્શ મુખના કોઈ ભાગને થઈને હવા રોકાય એને આપણે સ્પર્શ વ્યંજન કહીએ. તો અવર્ગીય વ્યંજનમાં સિમ્પલ છે કે જીભનો સ્પર્શ જ્યાં થતો ન હોય. અવર્ગીય વ્યંજનની વ્યાખ્યા આ પ્રમાણે છે કે કોઈ પણ વ્યંજનોના ઉચ્ચારણ વખતે જો જીભનો સ્પર્શ મુખના કોઈ પણ ભાગને ના થાય અથવા તો આછો સ્પર્શ થાય, જે આપણને નોર્મલી ખબર ના પડે એ રીતે આછો સ્પર્શ થાય, તો આવા વ્યંજનોને અવર્ગીય અથવા અસ્પર્શ વ્યંજનો કહે છે. જે વ્યંજનોનો ઉચ્ચાર કરતી વખતે જીભ મુખના ભાગોને બરાબર સ્પર્શ કરતી નથી અથવા તો આછો સ્પર્શ કરે છે, આવા વ્યંજનોને અવર્ગીય અથવા તો અસ્પર્શ વ્યંજનો તરીકે ઓળખવામાં આવે છે. એને ઉદાહરણ જોઈએ. ય અને શ. યનો ઉચ્ચાર તમે કરો ને તો તમને એવું ફીલ નહીં થાય કે જીભ તાળવાને અડે. શનો ઉચ્ચાર કરશો તમને એવું થશે કે સેજ અડી તાળવાને, બરાબર નહીં પણ સેજ થોડોક આછો સ્પર્શ થયો. ફરીવાર યનું ઉચ્ચારણ કરો તમે તો તમને જીભ તાળવાને સ્પર્શ કરશે એવું લાગશે નહીં. શના ઉચ્ચાર વખતે સેજ સ્પર્શ કર્યો એવું લાગે, એટલે આ અવર્ગીય વ્યંજન છે. એની વ્યાખ્યા પ્રમાણે કે આછો સ્પર્શ થાય અથવા સ્પર્શ જ ના થાય, આવા વ્યંજનોને અવર્ગીય વ્યંજનો. ટૂંકમાં ખબર ન પડે કે આનો સ્પર્શ થયો અથવા એ ખબર ન પડે કે ચોક્કસ સ્પર્શ ક્યાં થયો. આવા વ્યંજનોને અવર્ગીય વ્યંજનોના એક વર્ગમાં સમાવવામાં આવ્યા છે. અને એમાં પણ ય અને શ આ બંને વ્યંજનો છે એ તાલવ્ય વ્યંજન છે, જે તાળવાને આછો સ્પર્શ કરે છે અથવા સ્પર્શ થાય એવો આભાસ થતો નથી. ત્યારબાદ ર, શ, અળ. તમે બોલશો એટલે તમને ખબર પડશે કે એ મૂર્ધા આગળ જીભ થોડી ઊંચી થાય છે પણ સ્પર્શ નથી થતો. મૂર્ધું એટલે ફરીવાર કહી દઉં કે દાંત અને તાળવા વચ્ચેનો ખરબચડો ભાગ એટલે મૂર્ધા. આ મૂર્ધા આગળ ર, શ અને અળ આમના ઉચ્ચારણ વખતે આપણને એવું ફીલ થશે કે જીભ એ ભાગ ઉપર સ્પર્શ કરવાનો પ્રયાસ કરે છે પરંતુ થતો નથી. આવા વ્યંજનોને કહે છે મૂર્ધન્ય વ્યંજન. લ અને સ, લ સ દાંત પાસે સ્પર્શ કરવા આવેલી જીભ સ્પર્શ કરતા પહેલા રોકાઈ જાય છે લ, અથવા આછો સ્પર્શ થાય છે સ.
સના સ્પર્શમાં તમને એમ લાગે કે જીભ સ્પર્શ કરવા આવી પણ સ્પર્શ થયો નથી, સ. પણ લના ઉચ્ચાર વખતે તમને એમ થશે અડીને વહી ગઈ, અડી અડીને છૂટા, બરાબર? એટલે આવા વ્યંજનોને દંત્ય વ્યંજન કહીશું. ત્યારબાદ વ, વ વમાં જુઓ તમે દાંત અને હોઠ બંનેનો ઉપયોગ થાય છે. વ હોઠ પણ ભેગા થવાની કોશિશ કરે છે અને દાંતને પણ જીભ સ્પર્શ કરવાનો ટ્રાય કરે છે. એટલે વ છે દાંત અને હોઠ, એટલે દંત્ય અને ઓષ્ઠ્ય બંને વ્યંજનોનું મિક્સ છે, એટલે એને આપણે દંત્યોષ્ઠ્ય વ્યંજન કહીશું, બરાબર? વ. ત્યારબાદ હ, હ બોલવાની ટ્રાય કરો તો તમને એમ લાગશે જીભ ક્યાં અડતી જ નથી, પણ હવા ક્યાં, આમ હવાનો સ્પર્શ ક્યાં થાય છે? તમે જો હવાનો અવરોધ આપણને એમ લાગે કંઠ આગળ થતો હશે, એટલે આ હને કંઠ્ય વ્યંજનમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ અવર્ગીય વ્યંજનોના ઉદાહરણ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આપણે વર્ગીય વ્યંજન જોયા હતા પચીસ, અવર્ગીય છે નવ, ટોટલ કેટલા? ચોત્રીસ, જે આપણા કુલ વ્યંજનો છે, બરાબર? આ ચોત્રીસમાંથી પાંચ છે એને કેવા વ્યંજન કે કીધા આપણે? અનુનાસિક. એટલું ક્લિયર? જો આવી ગયો અનુનાસિક અથવા નાસિક્ય અથવા સાનુનાસિક વ્યંજન. મેં તમને પહેલા કીધું એમ, જે વ્યંજનોના ઉચ્ચારણ વખતે આપણને એવું ફીલ થાય કે હવા નાક વાટે બહાર નીકળે છે, એવા વ્યંજનોને અનુનાસિક, નાસિક એટલે નાક થાય, અથવા નાસિક અથવા તો સાનુનાસિક વ્યંજન કહે છે, બરાબર? અનુનાસિક વ્યંજનો છે કુલ પાંચ, જી અંગ, અંચ, અણ, ન અને મ. આ પાંચ વ્યંજનોનો સમાવેશ અનુનાસિક. અને આ સિવાયના વ્યંજનો કયા? તો કે એને કહેવાશે નિરાનુનાસિક વ્યંજનો અથવા તો સ્ફોટક વ્યંજનો. નિરાનુનાસિક શું કામ કહે? કે જે વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવા નાક વાટે બહાર નીકળતી નથી. અનુનાસિકનું વિરુદ્ધાર્થી નિરાનુનાસિક, બહાર નીકળે નાક વાટે તો અનુનાસિક, પણ નાક વાટે બહાર ના નીકળે તો નિરાનુનાસિક. પણ સ્ફોટક વ્યંજન કેમ કહે છે? કે આના ઉચ્ચારણ વખતે હવાનો મોટો જથ્થો બહાર જાય. આ નિરાનુનાસિક વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવાનો મોટો જથ્થો બહાર જાય એટલા માટે એને સ્ફોટક વ્યંજન કહેવામાં આવે છે, બરાબર? નિરાનુનાસિક વ્યંજનો કેટલા? તો કે કુલ ચોત્રીસ વ્યંજનો, એમાંથી પાંચ તમે કાઢી નાખો અનુનાસિકને તો વધ્યા ઓગણત્રીસ વ્યંજનો નિરાનુનાસિકના. કયા કયા? તો કે લખીએ આપણે ક, ખ, ગ, ઘ. અંગ તો અનુનાસિક આવશે. ચ, છ, જ, જ અંચ પણ અનુનાસિકમાં આવશે.
ટ ઠ ડ ઢ અણ અનુનાસિક આવશે. ત થ દ ધ ન પણ અનુનાસિકમાં આવશે. પ ફ બ ભ મનો સમાવેશ પણ અનુનાસિકમાં થશે, બરાબર. અંગ, અંશ, અણ, ન, મ આ પાંચ વ્યંજનો અનુનાસિક છે. ક ખ ગ ઘ ચ છ જ જ ટ ઠ ડ ઢ ત થ દ ધ પ ફ બ ભ અને બાકીના અવર્ગીય વ્યંજનો ય, ર, લ, વ, શ, સ, હ, અ. ગણી લ્યો. કુલ ચોત્રીસ વ્યંજનો છે, એમાંથી પાંચ અનુનાસિકના બાદ કરતા જે બાકીના જે વ્યંજનો વધ્યા એ ઓગણત્રીસ વ્યંજનોનો સમાવેશ નિરાનુનાસિક વ્યંજનોમાં થાય છે. અઘોષ વ્યંજન. અઘોષ અને ઘોષ આ બંને વ્યાખ્યા આપણે જોઈશું. અઘોષ વ્યંજન કોને કહેવાય? તો કે વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવા નાદતંત્રીમાંથી પસાર થઈ તો આપણે શીખા, પણ જે વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવા નાદતંત્રીને કંપાવ્યા વિના બહાર નીકળે, નાદ નાદતંત્રીને કંપાવ્યા વિના બહાર નીકળે એટલે કે ફિલ્ટર થયા વગર બહાર નીકળે, એટલે ઓબ્વિયસલી કઠોર હોવાનો અવાજ, જેનો અવાજ કઠોર હોય. ફરી વખત, ઉચ્છ્વાસ રૂપે જે ધ્વનિના ઉચ્ચારણ વખતે ઉચ્છ્વાસ રૂપે બહાર નીકળતી હવા નાદતંત્રીને કંપાવ્યા વિના અને કઠોર અવાજમાં બહાર નીકળે, જે ધ્વનિનું ઉચ્ચારણ કઠોર થાય એટલે આમ કહીએ ને કાનમાં ખૂંચે એવો, અને નાદતંત્રીને કંપાવ્યા વગર એટલે કે ફિલ્ટર થયા વગર બહાર નીકળે એવા વ્યંજનોને અઘોષ વ્યંજનો કહે છે. આપણે લખશું તે હવા નાદતંત્રીને જે વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવા નાદતંત્રીને કંપાવ્યા વિના કઠોર અવાજ સાથે બહાર નીકળે એવા વ્યંજનોને અઘોષ વ્યંજનો કહેવામાં આવે છે. બરાબર? અને ઘોષ વ્યંજન તો આનાથી ઉલટી વ્યાખ્યા કે જે વ્યંજનોના ઉચ્ચારણ વખતે હવા નાદતંત્રીને કંપાવીને મૃદુ અથવા તો કોમળ મૃદુ અવાજ સાથે બહાર નીકળે તેવા વ્યંજનો એટલે કે ઘોષ વ્યંજનો. નાદતંત્રીને વાઇબ્રેટ કરે ને એટલે અવાજનું ફિલ્ટર થાય, નાદતંત્રીને કંપન આપીને એમાંથી પસાર થાય અને અવાજને મૃદુ બનાવી દે, અને આવા વ્યંજનોના ઉચ્ચારણને ઘોષ વ્યંજન કહીશું, કે જે વ્યંજનોના ઉચ્ચારણમાં હવા નાદતંત્રીને કંપાવીને બહાર નીકળે મૃદુ અથવા તો કોમળ અવાજ સાથે, એવા વ્યંજનોને ઘોષ વ્યંજનો કહે છે. અને નાદતંત્રીને કંપાવ્યા વગર કઠોર અવાજે બહાર નીકળશે એને આપણે અઘોષ વ્યંજન કહીશું. ઉદાહરણ દ્વારા પણ સમજીશું એને. ત્યારબાદ અલ્પપ્રાણ અને મહાપ્રાણ સિમ્પલ છે કે જે વ્યંજનોના ઉચ્ચારણમાં ઓછી હવાની જરૂર પડે એને અલ્પપ્રાણ વ્યંજન કહેવાય, અને જે હવા જે વ્યંજનના ઉચ્ચારણમાં વધારે હવાની જરૂર પડે એને મહાપ્રાણ વ્યંજન કહેવાય. જે વ્યંજનોના ઉચ્ચારણમાં ઓછી હવાની જરૂર પડે અને જે વ્યંજનોના વધુ હવાની જરૂર પડે. જે વ્યંજનોના ઉચ્ચારણમાં ઓછી હવાની જરૂર પડે એને અલ્પપ્રાણ વ્યંજનો કહેવાય, વધારે હવાની જરૂર પડે એને મહાપ્રાણ વ્યંજન કહેવાય. ફરી એક વખત ચારે વ્યાખ્યા જોઈ લઈએ, આની પછી આપણે આના એક્ઝામ્પલમાં જોઈશું. અઘોષ વ્યંજન એટલે નાદતંત્રીને કંપાવ્યા વગર કઠોર અવાજ સાથે. એક વસ્તુ યાદ રાખો, નાદતંત્રીને કંપાવે ને એટલે ધ્વનિનું ફિલ્ટર થાય, ધ્વનિનું ફિલ્ટર થાય એટલે કોમળ અવાજ આવે.
કંપાવીને જો કોમળ અવાજ સાથે બહાર નીકળે તો ઘોષ વ્યંજન, અને કંપાવ્યા વગર કઠોર અવાજ સાથે બહાર નીકળે તો અઘોષ વ્યંજન. ફરી વખત, નાદતંત્રીને કંપાવીને કોમળ અવાજ સાથે બહાર નીકળે તો ઘોષ વ્યંજન, અને કંપાવ્યા વગર કઠોર અવાજ સાથે બહાર નીકળે તો અઘોષ વ્યંજન. જે વ્યંજનના ઉચ્ચારણમાં ઓછી હવાની જરૂર પડે તો અલ્પપ્રાણ વ્યંજન, અને વધારે હવાની જરૂર પડે તો મહાપ્રાણ વ્યંજન. બરાબર? અને એક્ઝામ્પલ પણ આપણે જોઈએ. આખું કોષ્ટક છે વ્યંજનોનું, બરાબર? જો આમાં તમને આપેલું છે અલ્પપ્રાણ આપેલું છે, મહાપ્રાણ દેખાય છે, અઘોષ છે અને ઘોષ. આપણે બધું શાંતિથી સમજીએ. અનુનાસિક વ્યંજનો, નિરાનુનાસિક વ્યંજનો, બરાબર? પહેલાં તો હું તમને સૌથી પહેલાં કહી દઉં, આ છે વર્ગીય અથવા તો સ્પર્શ વ્યંજનો. વર્ગીય વ્યંજનો તમને સમજાવેલા કે મુખના અલગ અલગ ભાગને જીભનો સ્પર્શ થાય અને હવા અવરોધાય, આવા વ્યંજનોને વર્ગીય વ્યંજનો કહેવાય. એના પછી આપણે વર્ગીય વ્યંજનોનો એક બે પેટા પ્રકાર છે, નિરાનુનાસિક વ્યંજન અને અનુનાસિક વ્યંજન. અનુનાસિક એટલે નાક વાટે હવા બહાર નીકળે તો અનુનાસિક વ્યંજન, આ બી તમે શીખી ગયા, એટલે આ પોર્શન તમને શીખાઈ ગયો. નિરાનુનાસિક એટલે નાક વાટે બહાર ના નીકળતી હોય હવા એવા વ્યંજનો, અથવા તો જે અનુનાસિક ના હોય એવા વ્યંજનો નિરાનુનાસિક, એ બી સમજાઈ ગયું. વાત આવી ઘોષ અને અઘોષની. હમણાં જ વ્યાખ્યા તમને સમજાઈ કે ઘોષ વ્યંજન એટલે કંપાવીને કોમળ અવાજ સાથે બહાર નીકળે એટલે ઘોષ વ્યંજન, કંપાવ્યા વગર કઠોર અવાજ સાથે બહાર નીકળે તો અઘોષ વ્યંજન. ઘોષ વ્યંજન કોને કહેવાશે આપણે એક્ઝામ્પલ દ્વારા જોઈએ તો તમે જો ગ ગ અને એક આ લ્યો ખ ખ, એક અહીંયા તમને સ્પર્શ કરીને તમે જોશો ને તો બી તમને ખ્યાલ આવશે કે ખના ઉચ્ચારણ વખતે નાદતંત્રીનું કંપન થતું નથી, બરાબર? અને કઠોર અવાજ ખ ગ ગ ખ ખ ગ, આ બંને બોલશો એટલે તમને ખબર પડી જાય છે ખ છે ને એનો કઠોર અવાજ આવે અને ગનો કોમળ અવાજ, ગ ઘ જ જ. જ્યારે આ બોલો ક ખ ચ છ, બરાબર? એટલે આ રીતે એના બે આ એક્ઝામ્પલ, આ આખું કોષ્ટક છે અઘોષ વ્યંજનોનું છે, આ છે એ ઘોષ વ્યંજનો, બરાબર? અલ્પપ્રાણ ઓછી હવાની જરૂર પડે, મહાપ્રાણ વધારે હવાની જરૂર પડે. ક ક ચ ટ ત પ, આમાં તમને એમ લાગશે હવાની બહુ ઓછી જરૂર પડે, એની સરખામણી આમાં જો ખ છ ઠ થ ફ, બરાબર? આના ઉચ્ચારણ વખતે તમને ખ્યાલ આવશે કે હવાનો વધારે ઉપયોગ થાય છે, એટલા માટે આને મહાપ્રાણ વ્યંજન કીધા, બરાબર? આ રીતે કોષ્ટક આપેલું છે, અઘોષ વ્યંજન, આ અઘોષ વ્યંજન, આ ઘોષ વ્યંજન.
અને આ છે અનુનાસિક, એ તો તમને ખબર જ છે. આ એના પ્રકાર છે: કંઠ્ય વ્યંજનો, તાલવ્ય વ્યંજનો, મૂર્ધન્ય વ્યંજનો, દંત્ય વ્યંજનો અને ઓષ્ઠ્ય વ્યંજનો. ફરી એક વખત આમાં એક વસ્તુ બાકી રહી જાય, એ છે વર્ગ. વર્ગ પણ તમને કહી દઉં. પહેલા પહેલા દરેક વ્યંજનના પ્રકારનો પહેલો વ્યંજન છે એનો વર્ગ કહેવાશે. ક ક વર્ગના વ્યંજનો કંઠ્ય વ્યંજનો, ચ વર્ગના વ્યંજનો તાલવ્ય વ્યંજનો, ટ વર્ગના વ્યંજનો મૂર્ધન્ય વ્યંજનો, ત વર્ગના વ્યંજનો દંત્ય વ્યંજનો અને પ વર્ગના વ્યંજનો ઓષ્ઠ્ય વ્યંજનો. બરાબર? હવે આમાં જોવાનું એ છે કે સવાલ આપણને આ રીતે પૂછી શકે કે નીચેનામાંથી કયો વ્યંજન મહાપ્રાણ અઘોષ વ્યંજન કહેવાશે? નીચેનામાંથી કયો વ્યંજન મહાપ્રાણ અઘોષ વ્યંજન છે? તમને ઓપ્શન આપ્યા હશે ક, જ, ડ, ઠ. સિમ્પલ છે, આ કોષ્ટક બનાવી લેવાનું. એટલે કોષ્ટક બનાવશો એટલે તમને ખબર પડી જશે કે જોવાનું ક, તો કે ક છે એ અલ્પપ્રાણ અઘોષ છે. આપણને પૂછ્યો છે મહાપ્રાણ અઘોષ. મહાપ્રાણ અઘોષ વ્યંજન કયો છે? તો કે ક છે અલ્પપ્રાણ અઘોષ છે. જ પકડો, જ છે એ અલ્પપ્રાણ છે, ઘોષ વ્યંજન છે. ડ પકડો, ડ છે એ અલ્પપ્રાણ ઘોષ વ્યંજન છે. ઠ પકડો, આ જે ઠ છે એ મહાપ્રાણ પણ છે અને અઘોષ વ્યંજન પણ છે. આવા સવાલ પૂછાય તો આ કોષ્ટક કામ આવે અને કોષ્ટક ત્યારે કામ આવે જ્યારે આમાં લખેલી બધા હેડિંગની વ્યાખ્યા આપણને આવડતી હોય. ફરી વખત, વર્ગીય સ્પર્શ વ્યંજનો, જીભનો મુખના અલગ અલગ ભાગે સ્પર્શ થાય ને હવા રોકાય એવા વ્યંજનોને વર્ગીય વ્યંજન કહેવાય. નિરાનુનાસિક વ્યંજનો, વ્યંજનોના ઉચ્ચારણ કરતી વખતે નાક વાટે હવા પસાર ના થાય અને નિરાનુનાસિક વ્યંજનો. અનુનાસિક તો કે હવા પસાર થાય નાકમાંથી તો અનુનાસિક વ્યંજનો. અઘોષ, નાદતંત્રીને કંપાવ્યા વગર કઠોર અવાજ સાથે બહાર નીકળે અઘોષ ઘોષ વ્યંજન. નાદતંત્રીને કંપાવીને કોમળ અવાજે બહાર નીકળે તો ઘોષ વ્યંજન. જે વ્યંજનોના ઉચ્ચારણમાં ઓછી હવાની જરૂર પડે તો અલ્પપ્રાણ વ્યંજન, વધારે હવાની જરૂર પડે તો મહાપ્રાણ વ્યંજન. આ ધ્વનિ, સ્વર અને વ્યંજન છે. આ આપણે આ વર્ગીય વ્યંજનોનું કોષ્ટક સમજ્યા, બરાબર? બાકીની માહિતી આપણે નેક્સ્ટ લેક્ચરમાં મેળવશું. Thank you.